ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. હિબ્રુઓને પત્ર દસમો અધ્યાય અને અગિયારથી અઢાર કલમમાં અર્પણ શા માટે આપવું જોઈએ અને તેનું મહત્વ શું છે તે વિશે આપણે જોયું હતું. આજે આગળ તેના પરિણામ સ્વરૂપે આપણે શું મેળવી શકીએ છીએ તે વિશે જોઈશું. શું આપણે ક્યારેય એવું વિચાર્યું છે કે આપણે દેવની પાસે સીધે સીધા જઈ શકીએ છીએ? શું તમે નિરાશ છો? આશાભંગ થયેલા છો? માર્ગ ભૂલી ગયા છો? તો આવો આજે આ સંદેશા દ્વારા સત્ય જાણીએ. લેખક ઓગણીસથી એકવીસ કલમમાં અર્પણના પરિણામ સ્વરૂપે ખ્રિસ્તના બલિદાનની વાતને વધુ ઊંડાણપૂર્વક સમજાવે છે. પ્રભુ ઈસુના અર્પણના પરિણામ સ્વરૂપે તેમના વહેવડાવેલા રક્ત દ્વારા આપણે પરમ પવિત્ર સ્થાનમાં પ્રવેશવાને માટે, એટલે કે દેવની સમક્ષ જવાને માટે હિંમત કરી શકીએ છીએ. જૂના કરારના સમયમાં આવી હિંમત કોઈ કરી શકતું ન હતું. લેવીય અધ્યાય સોળ પ્રમાણે પરમ પવિત્ર સ્થાનમાં યાજક પોતે એકલો જ અર્પણ લઈને જઈ શકતો હતો. ત્યાં પવિત્ર સ્થાન અને પરમ પવિત્ર સ્થાનની વચ્ચે એક મોટો પડદો હતો. આ પડદો અલગતા દર્શાવે છે. પાપને કારણે ઈશ્વર અને માણસ જાતની અલગતા દર્શાવે છે. પરમ પવિત્ર સ્થાનમાં જતા પહેલા યાજકે પોતે પણ શુદ્ધ થવું પડતું. તે પાપ સાથે ત્યાં પ્રવેશી શકતો ન હતો અને જો તે ત્યાં પાપ સાથે પ્રવેશે તો તે નિશ્ચય માર્યો જતો. તેના મૃત શરીરને બહાર કાઢવા પણ કોઈ ત્યાં જઈ શકતું ન હતું અને જો જાય તો તે પણ માર્યો જાય, કેમ કે પરમ પવિત્ર સ્થાનમાં દેવની હાજરી રહેતી હતી. પાપી માણસ ત્યાં જઈ શકે નહીં. આથી જ્યારે યાજક પરમ પવિત્ર સ્થાનમાં જાય ત્યારે તેના પગે દોરડું બાંધવામાં આવતું, જેથી જો તે મરણ પામે તો તેને દોરડું ખેંચી બહાર લાવી શકાય. પરમ પવિત્ર સ્થાનમાં માત્ર યાજક જ પ્રવેશી શકતો હતો, માટે લોકોનો ઈશ્વર સાથેનો સીધે સીધો વ્યવહાર શક્ય ન હતો.
યાજક માણસ અને દેવની વચ્ચે મધ્યસ્થ તરીકેનું કાર્ય કરતો હતો. લોકો માટે ઈશ્વરની સમીપ જવાનો કોઈ માર્ગ ન હતો. પણ હવેથી પ્રભુ ઈસુના અર્પણના પરિણામ સ્વરૂપે પડદામાં થઈને, એટલે કે તેમના શરીરમાં થઈને પ્રભુ ઈસુ ખ્રિસ્તે એક નવો તથા જીવતો માર્ગ ઉઘાડ્યો છે, જેની સાબિતી માથ્થીની લખેલી સુવાર્તા સત્યાવીસમો અધ્યાયને એકાવનમી કલમમાં જોવા મળે છે. જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર મરણ પામ્યા ત્યારે તે પડદો ફાટી ગયો. ત્યાં લખ્યું છે, ત્યારે જુઓ, મંદિરનો પડદો ઉપરથી નીચે સુધી ફાટીને તેના બે ભાગ થઈ ગયા. પ્રભુ ઈસુ ખ્રિસ્તનું બલિદાન માન્ય થવાથી હવેથી પાપોની માફી શક્ય બની છે. પડદો કે જે પાપને કારણે અલગતા દર્શાવતો હતો તે પાપ દૂર થવાથી ફાટી ગયો છે. પરમપવિત્ર સ્થાન હવે ઉઘાડું થયું છે. ઈશ્વર સુધી પહોંચવાનો માર્ગ ખુલી ગયો છે. જૂના કરારમાં પાપને કારણે જેઓ ઈશ્વરની સમક્ષ જઈ શકતા ન હતા તેઓ હવેથી નવા ઉઘડેલા માર્ગને લીધે ઈશ્વરની સમક્ષ જવાની હિંમત કરી શકે છે. એફેસીઓને પત્ર બીજો અધ્યાયને અઢારમી કલમ પ્રમાણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા આપણ સૌને એક આત્મા દ્વારા પિતાની પાસે પ્રવેશ છે. પણ યોહાન ચૌદ એકથી સાત પ્રમાણે હર કોઈ વ્યક્તિ તે માર્ગ પર ચાલી શકતી નથી. જે પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખે છે તે જ તે માર્ગ પર ચાલી શકે છે. તેમને ઓળખવા એટલે કરિંથીઓને પહેલો પત્ર અગિયારમો અધ્યાય અને ઓગણત્રીસમી કલમ પ્રમાણે તેમના શરીરનો ભેદ જાણવો. જાણકારી વગર માર્ગ કેવી રીતે મળે? શરીરનો ભેદ જાણવો એટલે કે તેમના બલિદાનની વાતને સ્વીકારવી, તેમને પોતાના અંગત તારનાર તરીકે સ્વીકારવા, તો જ તેમના શરીરમાં થઈને પડદામાં પ્રવેશ મળે છે જ્યાં ઈશ્વર પિતાની હાજરી છે. આગળ એકવીસમી કલમ, ઈશ્વરના ઘર પર આપણો એક મોટો યાજક છે, જે હિબ્રુઓને પત્ર આઠમો અધ્યાયને પહેલી કલમ પ્રમાણે દેવના જમણે હાથે બેઠેલા છે અને આપણી મધ્યસ્થી કરે છે. બાવીસમી કલમ પ્રમાણે આપણે દુષ્ટ અંતઃકરણથી છૂટીને નિષ્ઠાપૂર્વક અને વિશ્વાસની પૂર્ણતા સાથે દેવની નજીક જઈ શકીએ માટે આપણા હૃદયોને ઈસુના રક્તથી શુદ્ધ કરવામાં આવ્યા છે.
આપણા શરીરોને શુદ્ધ પાણીથી ધોવામાં આવ્યા છે, જે બાપ્તિસ્મા અને પવિત્ર જીવન તરફનો સંકેત છે. આગળ ત્રેવીસમી કલમ, આપણે આપણી આશાની કબૂલાત દ્રઢતાથી પકડી રાખીએ, કેમ કે જેમણે વચન આપ્યું છે તે વિશ્વાસયોગ્ય છે, જે વિશે આપણે અગાઉ હિબ્રુઓને પત્ર અને તેના છઠ્ઠા અધ્યાયમાં જોયું હતું. કઈ આશા? અનંત જીવનની આશા, સ્વર્ગીય રાજ્યમાં પ્રવેશવાની આશા. આગળ વ્યવહારિક શિક્ષણ આપતા લેખક પ્રેમ, ઉત્તેજન અને સંગતનું મહત્વ સમજાવે છે. પ્રેમ રાખવાથી નિયમ પૂરેપૂરો પળાય છે. રોમનોને પત્ર તેરમો અધ્યાયને આઠમી કલમ, એકબીજા પર પ્રેમ રાખવો એ સિવાય બીજું દેવું કોઈનું ન કરો, કેમ કે જે કોઈ બીજા પર પ્રેમ રાખે છે તેણે નિયમને પૂરેપૂરો પાળ્યો છે. સંગત વિશે લેખક જણાવે છે, કેટલાક કરે છે તેમ, એટલે કે આ હિબ્રુ જાતિના અમુક લોકો પરસ્પરની ઈર્ષા અદેખાઈને લીધે સંગતમાં જવાનું ટાળતા હતા. તેવું તમે ન કરો. શેતાનનું કામ મંડળી તોડવાનું છે. એકઠા મળીને પ્રભુનું નામ લેવાથી શેતાન તેના ઈરાદામાં સફળ થતો નથી. માટે લેખક અહીં સંગત કરવા પર ભાર મૂકે છે અને તે માટે પરસ્પર એકબીજાને ઉત્તેજન આપવા માટે કહે છે. હિબ્રુ ત્રણ અને તેર પ્રમાણે ઉત્તેજન આપવાથી પાપ અટકે છે. આગળ લેખક કહે છે કે જેમ જેમ તે દિવસ પાસે આવતો જાય છે, એટલે કે પ્રભુના ન્યાયનો દિવસ, તેમ તેમ તમે તમારા પ્રયત્નો વધારે ને વધારે કરતા રહો. આજે આપણે આપણી જાતને પૂછીએ, શું હું ઈસુ દ્વારા દેવની પાસે જઈ રહ્યો છું? શું હું ઈશ્વરે આપેલી આશામાં મજબૂત છું? શું હું પ્રેમ થકી નિયમ પૂરેપૂરો પાળું છું? શું હું બીજાને ઉત્તેજન આપું છું? શું હું નિયમિત સંગતમાં ભાગ લઉં છું? જો આપણો જવાબ હામાં છે, તો એ નવો અને જીવતો માર્ગ આપણે સારું ઉઘડ્યો છે કે જે દ્વારા આપણે દેવની સમક્ષ જવાની હિંમત કરી શકીએ છીએ. અને જો આપણો જવાબ ના છે, તો આજે જ આપણે આપણી જાતોને ઈશ્વરની સમક્ષ મૂકીને, આપણા પાપો પ્રભુ ઈસુ ખ્રિસ્તના રક્ત દ્વારા ધોઈને આપણા માટે તે માર્ગ ઉઘાડીએ કે જેથી કરીને આપણે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશી શકીએ. પ્રભુ, આ બાબતો સમજવા આપણ સર્વની સહાય કરો. આમેન.